મારો લથડાનો એ મારો લથડાનો ટેકો કહેવાય, મારું ગરીબનું માવતર, મારી જોગ માયા તને બોલાવું. મારો નિયાનો કાંટો એ મારી જોગ માયા, મારી જોગ માયા મેલડી મટીશ નહીં. મારો નિયાનો કાંટો કહેવાય, મારો નિર્ધનિયાનું નાણું, મારો વગર દોકડાનો વકીલ બની ઊભી નો રહી જાય. મારી દુઃખની ઘડીનો, એ મારી દુઃખની ઘડીનો, મારી ઘડી ઘડીનો હિસાબ નો આપે તો મારી રૂડિયા દાઢાળની મેલડી, મારી ભગવા ભેખની મેલડી, મારા હાટિયાના કુળમાં પૂજાય. હે ભગવતી, આજ જો કદાચ અમારે ભગવા ભેખની રૂડિયો દાઢાળ રાવણદેવ હતા અને જો એનું તારું નામ પાછળ લાગતું હોય ને જો અહીં બેઠી હોમાં પીઠળની હારે, જો આજ કદાચ આ બીજો પોર ચાલુ છે, દિવસના પોર ચાર ચાર, રાત્રિના પોર, આ બીજો પોર ચાલુ છે ને જો ભાખી ગઈ હોયમાં તો દુનિયાના કોઈ પણ છેડેથી કોઈ પણ રસ્તો એનો હોય હો બાબો, અને એમાંથી જો પાર ન કરી દે ને તો મારી રૂડિયા દાઢાળની મેલડી નો કહેવાય હો બાપ, હાબા નો કહેવાય હો બાપ, હાબા નો કહેવાય હો બાપ, હાબા. મારી તારા પહોળા પીલાતા હોય ને મારી માને દુઃખ લાગે નહીં તો મારી હાટિયાના પીઠળ છોરું હોય એમ તારી મેલડીનો એટલો હક લાગે હો, મેલડી છોરું હોય. પણ ઈ જો પહોળા પીલાતા હોય અને મારી ભગવતી માં તો માં છે ને, માં બોલીએ ત્યાં મુખ ખુલે અને બાપ બોલે થઈ જાય બંધ. કારણ કે માં છે એ પૂનમનો ચંદ છે અને બાપ છે એ હુરજ બપોરનો. માં છે એ ટાઢેક નો આપે દુનિયાની માલપા ક્યાં જાય બાપ? હે કાશ.